ગઢડા શહેરમાં પોલીસ સ્ટેશન સામેના વિસ્તારમાં આવેલ એસબીઆઈ એટીએમમાં ચોરી થઈ. ગઢડા શહેરમાં પોલીસ સ્ટેશનની સામે ડૉક્ટર બલર સાહેબના દવાખાનાની પાછળના વિસ્તારમાં આવેલ એસબીઆઈના એટીએમમાં મોડી રાત્રે તસ્કરો દ્વારા તોડી જેમાંથી લાખો રૂપિયાની ચોરી કરી ફરાર થયા હતા. જેની જાણ ગઢડા પોલીસે થતાં ગઢડા પોલીસ તેમજ એલસીબી તેમજ જિલ્લા પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગળની તજવીજ હાથ ધરવામાં આવી હતી. તેમજ આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરવાની કામગીરી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. અગાઉ પણ આ એસબીઆઈ બેંકના એટીએમને ચોરો દ્વારા અગાઉ પણ ચોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે વ્યક્તિઓ જાગી જતા આખરે ચોરો ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. પરંતુ મોડી રાત્રે એસબીઆઈના એટીએમને શિકાર બનાવી લાખો રૂપિયાની ચોરી કરવામાં આવી હતી, જેમાં એસબીઆઈનું એટીએમ મશીન તોડી તેમાંથી લાખો રૂપિયાને લઈ પલાયન થઈ ગયા હતા. જેની જાણ બેંક સ્ટાફને તેમજ પોલીસને થતાં ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ગઢડા શહેરમાં પોલીસ સ્ટેશનના સામેના વિસ્તારમાં આવેલ એસબીઆઈના એટીએમને તોડી તસ્કરો પલાયન થયા હતા. આખરે ગઢડા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.